કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો. અત્યારમાં આપણે છે ને તો એક આખી રીંગણાનો ઠેલો ભરી લીધો છે કિસાનનો. કિસાનને શિવમ છે, થોડીક મિસ્ટેક હો ગઈ ને. અત્યારમાં છે ને મિત્રો રીંગણા તોડવાનો હાલે છે. અનકાર જો એટલે આમ તોડ્યા છે, આ ઓલી હારે તોડાઈ ગઈ ને હવે આમ બાકી છે. ને આપણે જઈએ છીએ વકલ કરવા, કારણ કે આપણે એક હારે તોડ નાખી છે. ને હવે છે ને મિત્રો આપણી આ ચેનલમાં કાયમી વ્લોગ આવવાના છે, તો કન્ટિન્યુ જોજો. હાલો આપણે ફટાફટ જઈએ વકલ કરવા. આપણા જેડીભાઈ છે ને અહીંયા વકલ કરે છે, જો તમે જેડીભાઈને પૂછીએ કેમ મજા આવશે જેડીભાઈ વકલ કરવાની?
એટલે આ ભાઈ એમાં તો એવું છે બધું, અત્યારમાં વહેલું જાગવું પડે છે અને આ રીંગણાના વકલ કરીએ તો બહુ થઈ જાય મોડો, પછી હેડમાં આવડા લોકો ભાવ કાંઈ બરોબર આપતા નહીં. તો અત્યારમાં ચા પાણી ઠપકાર્યા છે અને ઉપર એક માવો ઠપકાર્યો છે ને આપણે જો વકલ કરીએ છીએ, નાના નાના રીંગણા અલગ કરીએ, મોટા મોટા અલગ કરીએ અને ઓળાના રીંગણા અલગ કરીએ. પછી આપણે ગાંહડીયું બાંધીને જવા દેવાના છે હેડમાં, કેમ કે હમણાં કાંઈ ભાવ બરોબર હાલતો નથી મારા વાલા. અને ભાવમાં વાત કરીએ તો 15થી 20 રૂપિયા ભાવ આવે છે ને અત્યારમાં બળ કરવું પડે છે બહુ ઝાઝું. તો ઘાએ ઘામાં આપણે વકલ કરવાનો છે, તો ફટાફટ વકલ કરી નાખીએ.
આપણે છે ને પછી રીંગણા ઉતારીને એ આવ્યા આપણે દુકાને ને અત્યારે હવે ઘરે જવું છે, પણ આપણી પાસે ગાડી નથી મિત્રો. ચલ્યો એક ગાડી પડી નહીં બહાર આપણી. ને હવે ઘરે ફોન કર્યો છે, હવે મોટભાઈ આપણે જેવા લેવા આવે એવા હાસા. અડધી કલાક જેવું થયું છે, ફોન તો કરી દીધો છે, પણ હજી કોઈ લેવા આવ્યું નથી. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ પાછા દુકાનેથી. ને અત્યારે જો આપણે નીંદવાનું હાલે છે. આજ બે જ છે નીંદવામાં, કારણ કે મારી બેન છે ને મારી માસીને વાલે, કેમ કે દાડીએ ગયેલી છે એ તો મને ખબર નહીં. ને બાકી આપણે ઘરે આવીને મસ્ત મજાનું ખાઈ લીધું છે ને હું વ્લોગ બનાવવાનું ભૂલી ગયો છો બોલો. ને હવે આપણે મસ્ત મજાનો વ્લોગ જોવા અહીંયા આ રીંગણી છે કંઈક આવી મસ્ત મજાની. અત્યારે જો રીંગણીનો નજારો કેવો મસ્ત મજાનો આવે છે. ને આવડે જો અહીંયા સિંગ ને દેશે માંડવી, ને માંડવી તમને મેં કેટલી કેટલી બતાડી છે. તો કોઈ વાંધો નહીં, હવે આપણે નાઈ કરવીને જવાનું છે પાછું દુકાને. તો હાલો ફટાફટ નાઈ ખાસી. હવે આપણે જવાનું છે દુકાને, પણ ચા બને છે તો આપણે ચા પીને જવાનું છે. તો મસ્ત મજાની મારી મમ્મી ચા બનાવે છે, તો ચા પીને આપણે જવાનું છે દુકાને. તો ચાલો ફટાફટ ચા પીને જઈ દુકાને.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
Finally પૂગી ગયા છીએ આપણી દુકાને. ને હવે દુકાને આપણે આવી ગયા છીએ ને હવે આપણે એક મોબાઈલ છે ને જરાક રિપેર કરવાનો છે. જો આ મોબાઈલ આપણો જ છે, ખુદનો આપણે એક બનાવ્યો છે, કારણ કે એક મોબાઈલ નથી પૂરું પડતું, એટલે આપણો મોબાઈલ છે પહેલાં હું આ બહુ વાપર્યો, તો હવે આને છે ને આપણે સારો કરવાનો છે.
હાલો તો એને ફટાફટ હારો કરી નાખીને પછી મળીએ તમને બધાને. અત્યારે છે ને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર, જુઓ તમે, વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. વરસાદ ઠામુકો આવ્યો, અત્યાર સુધી હમણાં તડકો હતો તે ઠામુકો વરસાદ આવી ગયો છે. બોલો, આપણે મસ્ત મજાના દુકાને બેઠા, બહાર જવો બધું પલાળી નાખ્યું છે ઘડીક જ વારમાં. ખાલી જે વરસાદ આવ્યો ને એક જ મિનિટ છે તો આ બધું એક જ મિનિટમાં પલળી ગયું. બોલો, વરસાદ આવે એવું હતું નહીં પણ ઠામુકો આવી ગયો. તો આ બાજુ તો એ ઉઘાડે જ છે, બાકી આનકાલો વરસાદ આવે છે આ.
Mr. Fuzzy.
Final મિત્રો આપણે જઈએ છીએ ઘરે ને આપણે રસ્તો અહીંયા જો એટલામાં ખરાબ છે ને આનકાર ખરાબ હતો ને એ સારો કરી નાખ્યો છે. જુઓ તમે, આ રસ્તો આપણે એટલામાં ખરાબ હતો, મસ્ત મજાનો રસ્તો બની ગયો છે હવે. જોયો તમે લોકેશન એક નંબર છે. લે આવડા તો જો અહીંયા પાણી ભરીને જાય છે, હજી પાણી ભરીને જાય છે આવડા. ફાઇનલી મિત્રો આપણે આજ છે ને બનાવવાની છે દાળ, એટલે જો દાળનો મસાલો આવી ગયો છે મસ્ત મજાનો, ને હવે બનાવવાની છે દાળ. હા, એ દાળ ભાત ને દાળ બે એક જ થાય. જો અહીંયા લહણ ફોલો નાલે છે અંધારામાં બેક રિઝલ્ટ ઓછું આવતું છે તમને. તો મિત્રો આજ દાળ ભાત બનાવવાના. હાલો દાળની બસ, તો દાળ ભાત બનાવવાના છે આજે. હવે દાળ ભાતનો મસાલો દઈને પાછા ઉપડી ગયા છે ગામમાં જવા માટે. ને હવે જવાનું છે આપણે દુકાને પાછું, કારણ કે દુકાને જવું જોવાનું. મારો ભાઈ નાખતો દવા આજ માંડવીમાં, એ માટે હજી નાયેલો નથી, કારણ કે એમને બે ચાર કામ હતા મોબાઈલને એવા, એટલે એવા કામ હોય એ મારથી ન થાય, એટલે એને આપણે બોલાવી લીધો દુકાને. એટલે હવે એ આવશે પાછો ઘરે ને આપણે રહેવાનું છે અત્યારનું દુકાને. એટલે મિત્રો આપણે છે ને મસ્ત મજાના દાળ ભાત બની ગયા છે. જો દાળ છે ને આપણે ભાત નથી લીધા, ભાત જો આપણે જેડીભાઈએ મિક્સ કર્યા છે. જો એ લહરકા આવે.
હાલો મિત્રો, બધા દાળ ભાત ખાવા જવાનો ટેસ્ટ બહુ જોરદાર આવે.
જોઈએ બાકી જમાયો છે હવે.
આપણે દાળ ભાત ખાઈએ છીએ મિત્રો. અને કેમ કે આ વરસાદ શરૂ થઈ ગયો એટલે આમ બહુ એવું શું કે ક્યાંક થોડું ઘણું ખાઈ, કેમ કે મારા તો આમ કહી તો ખેડૂત પુત્રને તો બહુ દુઃખ લાગ્યું હશે આજમાં, કેમ કે દવા નાખતા હા અમે લગભગ 70-80 પપ અમારે દવા નાખવાની ત્યાં. એમાંથી તમે વિચાર કરો 10 થી 15 પપ દવા નાખ્યા ને ત્યાં વરસાદ ધાબડ ધબડ કરતો આવ્યો અને બધું પલાળી દીધું છે. અને અમારા ડોયો કરેલો, તમને હવે અત્યારે તો અંધારું થઈ ગયું, તમને બતાવો, ડોયો કરેલો કમ્પ્લીટ દવા બધી મિક્સ કરેલી અત્યારે ડોલમાં પડી છે. હવે તો 2-3 દી આ રીતનો વરસાદ રહે તો ડોયો ફગાવો તો કેમ કે નુકસાની લગભગ 4 થી 5 હજારની એમાં અમને આવશે. આજ વરસાદ એવો આમ ખુશીનો માહોલ છે, પણ આમ હકીકત કેવી તો અત્યારે તો દુઃખ બહુ લાગ્યું છે. પણ કાંઈ વાંધો નહીં, હવે દાળ ભાત થોડા ખાઈ લઈએ, કેમ કે અત્યારે બધું અગ્નિ થાય છે અંદર. થોડુંક અમથું ખાઈ લઈએ ને પછી શાંતિથી હોવાનું છે. આજ મિત્રો બહુ થકાઈ ગયું છે, કેમ કે દવા નાખતા હોય એટલે. તો હાલો ફટાફટ હવે દાળ ભાત ખાઈ લઈએ.
હાલો, આપણે તો એકલી દાળ જ ખાવાની. આપણા વ્લોગને એન્ડ નહોતો આપ્યો એટલે માટે છે ને અત્યારે આપણે દુકાન આવી ગયા છીએ. તો બસ આજના વ્લોગમાં એટલું જ. મળીએ પાછા બીજા ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજીને. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.